જામનગરમાં સર્કિટ હાઉસ ખાતે ફિક્સ પે અને NPS મુદ્દે કર્મચારી સ્નેહ સંપર્ક અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના હોદ્દેદારો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ફિક્સ પગાર નાબૂદ કરવાની માંગ પણ કરી હતી. જૂની પેન્શન યોજના લાગુ કરવાની તેમણે માંગ કરી. ત્યારે છેલ્લા એક વર્ષથી સરકારે બે મુખ્ય માર્ગો માની નથી. સંગઠિત થઈ ફરી લડવાનો હુંકાર ભર્યો છે. ત્યારે ગુજરાતના વિવિધ જિલ્લામાં કર્મચારીઓને જાગૃત કરવા માટે યાત્રા યોજવામાં આવી રહી છે. નવા વર્ષમાં આશા, અપેક્ષા અને માંગણીઓ રાજ્ય સરકાર સ્વીકારે તે માટે પ્રયાસો શરૂ કરવામાં આવશે. ત્યારે સરકારે મુખ્ય બે માંગણીઓ સ્વીકારી નથી. આગામી દિવસોમાં ફિક્સ પેના કર્મચારીઓ લડત ચલાવશે.
પટેલ, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ પ્રમુખ. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ team N M O P S Gujarat team remove fix pay અંતર્ગત આ યાત્રાનો શુભારંભ કરેલ. આ યાત્રા માતાનું મઢ ખાતે શરૂઆત કરવામાં આવેલ અને માતાનું મઢ ખાતે માતાજીના આશીર્વાદ ગ્રહણ કરીને ભુજ, મોરબી, રાજકોટ, ત્યારબાદ સુરેન્દ્રનગરથી જામનગર ખાતે આ યાત્રા જામનગર ખાતે આવેલ છે અને જામનગર ખાતે મેં પધારેલ છે. આ યાત્રાના મુખ્ય બે મુદ્દાઓ છે. ફિક્સ પગાર પ્રથા સંપૂર્ણતા નાબૂદ થાય અને જૂની પેન્શન યોજના સંપૂર્ણ રીતે બહાલ થાય એ માટે સમગ્ર ગુજરાત રાજ્યના અલગ અલગ તેત્રીસ જિલ્લાઓમાંથી ત્રીસ જિલ્લાઓમાં આ યાત્રા જવાની છે અને છેવાડાના કર્મચારી સુધી કર્મચારીને જાગૃત કરવા માટેની આ મહાઅભિયાન, મહાઝુંબેશ હાથ ધરેલ છે, જેથી આગામી સમયમાં સરકારને એક સંદેશો પહોંચાડી શકાય અને ફિક્સ પગાર પ્રથા સંપૂર્ણ રીતે નાબૂદ થાય અને કોઈ પણ ભોગે જૂની પેન્શન યોજના બહાલ થાય તે માટે સરકાર ત્વરિત કોઈ નિર્ણય લે એ માટે આ સંદેશો પહોંચાડવામાં.
ધીમે ધીમે આ લડત ઘણા સમય ચાલે. હવે કોઈ ઉગ્ર કાર્યક્રમ આપવાનો
આગામી શું કાર્યક્રમ રહેશે?
આગામી સમયમાં ઘણા બધા એવા રચનાત્મક કાર્યક્રમ પણ હાથ ધરવાના છે અને છતાં પણ સરકાર દ્વારા કોઈ નિર્ણય નહીં લેવામાં આવે તો આંદોલન સુદ્ધા પણ કરવામાં આવશે.
ગુજરાતમાં ઓલ ઓવર કેટલા કર્મચારીઓ?
ગુજરાતમાં પાંચથી સાત લાખ બોર્ડ, નિગમ, કોર્પોરેશન તમામ કર્મચારીઓની ગણતરી કરતા આરામથી સાડા સાત લાખ જેટલા કર્મચારીઓ છે.